કશિયા રાજગરનો પ્રસંગ 2. અનુભવી જન બ્રજ ઈશ, શ્રીજી સન્મુખ સાચે, બ્રજ કિયે બેર 32, રસિક પદાંબુજ રાચે. ગોકુલ જન્મ ગોપાલ, નિજતન કેસર નહાવે, મુખ કસિયા મોરાર, એહી સમયે ચલે આવે. સંવત 1695નો હરિદ્વાર દિલ્હીનો પરદેશ કરી પ્રભુ શ્રી ગોપાલલાલ શ્રીમદ ગોકુલમાં અલૌકિક વૈભવ સાથે સુખરૂપ બિરાજી રહ્યા છે. પ્રભુજીના શ્રાવણવદી ષષ્ઠીના જન્મોત્સવનો દિવસ નજીક આવી રહ્યો છે. ગોકુલમાં શ્રાવણ માસના ષષ્ઠીના ઉત્સવની આગમ તૈયારી થઈ રહી છે. ચારો દિશાઓમાંથી સર્વ જૂથના જૂથ ગોકુળ તરફ પ્રયાણ કરી રહ્યું છે. સર્વના તન મનમાં આનંદનો અતિરેક થઈ રહ્યો છે. જીવનદાસે જોઈએ રે ગોકુળ કેરી રાજીઓ, ગુણનિધ રાય શ્રી ગોપાલજી. એ દોડમાં સેવકોમાં ગોકુળ પહોંચીને જન્મોત્સવનો આનંદ માણવાની કેવી ઉત્કંઠા થઈ રહી છે તેનું આબેહૂબ વર્ણન કર્યું છે. સર્વ સુજાતિ સમાન ભાવવાળાનો સાથ એકત્ર થયા છે. પોતાના પ્રાણ પતિને નિરખવા માટે અતિ ઉત્સાહ આનંદ હૈડામાં સમાતો નથી. એકબીજાની સાથે સાથે ચાલતા મુખ મલકાતા જાય છે. જાણે પૂનમનો ચંદ મુખ ઉપર છવાઈ ગયો હોય તેવી શોભા અને પ્રસન્નતા સર્વના મુખ ઉપર જણાય છે. સર્વના ચિત્તનું આકર્ષણ વધતું જાય છે. નર નારીના વૃંદ એણી પેરે ચાલી રહ્યા છે. મોર કોયલના મધુર ટહુકા સંભળાઈ રહ્યા છે. આભમાં મેઘ ગર્જના થઈ રહી છે. વીજળી ઝબકારા મારે છે. બપૈયા પિયુ પિયુ રસનાથી રટે છે. પવન જોરશોરથી વાયરો રહ્યો છે. દાદુરના બોલ સંભળાઈ રહ્યા છે અને વરસાદની ઝડ જોરશોરથી મંડાઈ રહી છે. તેમ તેમ દરેકના મનમાં સ્નેહ ઘણો વધતો જાય છે. આતુરતા ઘણી વધતી જાય છે. ચાતુર્માસની વર્ષારત છે. ભૂમિ હરિયાળી શોભી રહી છે. ડુંગરા પણ હરિયાળા શોભી રહ્યા છે. વનની શોભા નવપલ્લવિત ચારો તરફ દિશી રહી છે. તેવા વાતાવરણના કારણે સર્વની દેહ ભીંજાઈ રહી છે. પ્રભુજીના શ્રી મુખના દર્શન કરવાના કોડ અતિ અંગમાં વધતા જાય છે. આતુરતા અને ઉમંગ સાથે સૌ આગળ વધી રહ્યા છે. રસ્તે ચાલતા કોઈ અવરોધોને ન ગણતા સર્વજન એકબીજાનો ઉત્સાહ વધારતા મોડ મોડ ચાલી રહ્યા છે. કોઈને પાછળ રાખી દે છે તો કોઈ આગળ થઈ જાય છે. કસિયા રાજગર, મોરારદાસ સેંદરડિયો, જીવનદાસ, લક્ષ્મીદાસ, ગોપાલદાસ, રાઘોદાસ, જોશી કેશવદાસ સુતાર, કાનદાસ વગેરે અંગીકૃત અષ્ટભગવદી સંકેત અનુસાર સર્વજૂથ સાથે ગોકુલ પ્રયાણ કરી રહ્યા છે. વર્ષારત છે, જેથી વાટમાં ઘણી વિષમતા પણ જણાય. તે બધી વાતને ન ગણકારતા જૂથ આગળ વધી રહ્યું છે. ધોળમંગળ પ્રભુજીના જસ ગવાઈ રહ્યા છે. ભગવદ્ ગોષ્ઠ વાર્તાના પ્રસંગો ગોપાલદાસ સભા પ્રભુજીના બાલચેષ્ટાના પ્રસંગ સંભળાવી રહ્યા છે. સ્થાન સ્થાન ઉપર મુકામ કરતા સર્વ જૂથ આગળ ચાલી રહ્યું છે. અતિ વર્ષાના કારણે વાટમાં થોડો વિલંબ થઈ રહ્યો છે, તે કોઈથી સહ્યો નથી જતો. વાટમાં સામગ્રી કરવાની અગવડતા ઊભી થઈ અને સર્વ જૂથ ક્ષુધાનું દુઃખ પણ ભૂલી ગયા છે. તન મન પ્રભુજીના દર્શન કાજે હરાઈ ગયા છે. રાત્રે સુંદર જળાશયને કાંઠે મુકામ કર્યો, પણ સામગ્રી થાય તેવી સગવડ ન હતી. 2 દિવસના ભારે વરસાદને કારણે વાટમાં કાંઈ પ્રસાદ પામ્યા નહીં. સર્વ જૂથ રાત્રે ધોળ મંગળ ગાઈ રહ્યા છે. ભગવદ લીલા ચરિત્રના પ્રસંગની વાર્તા થઈ રહી છે અને સર્વ મુકામ પર સુખાળા થવાની તૈયારી કરી રહ્યા છે. નીંદર તો શું હોય, પણ થોડો વાટનો થાક ઘટે તેવી રીતે સૌ પોતાના બિછાના બિછાવી રહ્યા છે. સર્વોને જય શ્રી ગોપાલ કરીને વિશ્રામ લેવા તૈયાર થયા. એ સમયે શ્રીજીનો શંકર ભંડારી ત્યાં આવ્યો. તેણે સર્વ જૂથને જય શ્રી ગોપાલ કીધા અને જૂથ પાસે બેસી ગયો અને પૂછ્યું, વૈષ્ણવરાજ, આમ મુકામ કરતા ગોકુળ ક્યારે પહોંચશો? જન્મોત્સવ તો નજીક આવી રહ્યો છે, જેથી હું પણ પહોંચવાની તૈયારીમાં છું, પણ તમોએ રસોઈની શું વ્યવસ્થા કરી છે તે કહો. ત્યારે મોરારદાસ સેંદરડિયાએ કહ્યું, વાટમાં વરસાદ ખૂબ જ થઈ રહ્યો છે, જેથી સરપણ કાંઈ મળતું ન હતું, જેથી 2 દિવસની લંઘન સૌને થઈ છે, જેથી આજે મુકામ અહીંયા રાખીને રહ્યા છીએ. કાલે સવારે નજીકના ગામમાં જઈ વ્યવસ્થા કરશું. શું થાય? જેવી પ્રભુજીની ઈચ્છા તે જીવ શું જાણી શકે? તમો તો શ્રીજીના ભંડારી છો, જેથી પ્રભુજીની ઈચ્છા તમોને નિત્ય જાણવામાં આવે. ભંડારીજી, વર્ષા રતને કારણે બીજો શું ઉપાય થાય તે કરીએ. શંકર ભંડારીએ મોરારદાસની વાત સાંભળી કહ્યું, ચાલો તમે બધા પંગત કરો, હું તમોને ઠાકોરજીનો મહાપ્રસાદ મારી પાસે છે તે ધરું, તમે સૌ લેવા બેસી જાઓ. કસિયા રાજગરે કહ્યું, ભંડારીજી, આટલી પાતરનું સમાધાન થાય તેટલો પ્રસાદ તમ પાસે ક્યાંથી હોય, જેથી બધી પાતરને પૂરવું પડે?
ત્યારે શંકર ભંડારીએ કહ્યું, રાજગર, તું તેની ચિંતા ન કર. આ તો મહાપ્રસાદ છે, તે કદી ન્યૂન થાય નહીં. તમો બધા સાથે પ્રસાદ લેવા બેસી જાઓ, હું તમોને પ્રસાદ ધરું. શંકર ભંડારીના વાત ઉપરથી સર્વજૂથ પાતળ 150ના આશરે પ્રસાદની પંગતે બેસી ગયું અને ભંડારીએ પોતાના થેલામાંથી પ્રસાદનો મોટો ડબરો કાઢીને ધરવા લાગ્યા. બુંદી, મોહનથાળ, મઠડી, પકવાન, પૂરી વગેરે ધરી દીધું અને જે બોલાવી સર્વ પ્રસાદ લેવા લાગ્યા. સર્વને પ્રસાદ લેતા આજે અનેરા સ્વાદનો અનુભવ થઈ રહ્યો છે. સર્વ અઘાઈ રહ્યા, કોઈને ફરીને લેવાની રુચિ ન થઈ. આ વાતનો મર્મ કસિયા રાજગર જાણી ગયો કે નક્કી મારા વાલાજીની આ લીલા છે. આટલો પ્રસાદ ધર્યો છતાં ડબરામાંથી કાંઈ ઓછું થયું હોય તેમ જણાતું નથી. મનોમન વિચારી રહ્યા છે. પ્રસાદ લીધા પછી સર્વોને બીડી બીડા લેવડાવ્યા. ભંડારી પણ સૌની સાથે આનંદ મંગળ કરી રહ્યા છે. આજે વાતાવરણ ઘણું સ્વચ્છ, સુંદર અને અતિ આનંદ આપે તેવું સર્વને લાગી રહ્યું છે. શંકર ભંડારીએ કહ્યું, હવે સર્વો સુખાળા થાવ. સવારે વહેલા પ્રયાણ કરશું. ઓચ્છવ આડા હવે ઝાઝા દિવસ નથી રહ્યા. વાટ પણ હજી ઘણી લાંબી છે, તો વહેલા ચાલશું. સર્વજૂથ પ્રભુજીના ગુણગાન કરતા સુખાળું થયું. પરોઢ થતાં સર્વ જાગીને પોતાના નિત્ય કાર્યમાંથી પરવારી સાબદા થવા લાગ્યા. કસિયા રાજગર તથા મોરારદાસે શંકર ભંડારીને ન જોતા પૂછ્યું કે ભંડારીજી ક્યાં છે? બધા કહે છે કે હમણાં હતા અને પોતાનો થેલો સમારતા હતા, પછી પાછું દર્શન થયું નથી. આથી સર્વજન ઘણો અચંબો પામ્યા. કસિયા રાજગરે મોરારદાસને કહ્યું, મોરારદાસ, જરૂર પ્રભુજીએ પરિશ્રમ લીધો છે. ચાલો હવે ઉતાવળા ચાલીએ, વાટ લાંબી કાપવાની છે. જરા થોડે સુધી ચાલ્યા ત્યાં ચાલતા જ શ્રી યમુનાજીના તટ ઉપર સર્વજૂથ આવી પહોંચ્યું. શ્રી યમુનાજીના દર્શન કરતા સર્વેના મનમાં આનંદનો અતિરેક થઈ ગયો અને સર્વ મનોમન વિચારી રહ્યા છે કે આ બધું શું છે? સામે ઠકરાણી ઘાટના દર્શન થાય છે. આપણે તો ગોકુલ પહોંચી ગયા. પ્રભુજીના નામનો જય જયકાર બોલવા લાગ્યા. હર્ષાનંદમાં આવી ઘણા નાચવા કૂદવા લાગ્યા. સર્વ એકબીજાને ભેટી પડ્યા અને પોતાના ભાગ્યની સરાહના કરવા લાગ્યા. ધન્ય પ્રભુ! કશિયા રાજગર, મોરારદાસ અને સાથેનું અંગીકૃત જૂથ પ્રભુજીની આ લીલા ચરિત્ર જોઈને દિગ્મૂઢ બની ગયા. સર્વો એકબીજાના મુખ સામું જોઈ રહ્યા છે, પણ કોઈની વાચા ખુલતી નથી. થોડીવાર પછી મોરારદાસે કહ્યું, કાનદાસ, ચાલો સર્વ જૂથને લઈને પેલે પાર જઈએ.
કાનદાસે કહ્યું, ભલે, પણ પ્રથમ શ્રી યમુનાજીના જળનો સ્પર્શ કરીને પેપાન કરીએ અને વિનંતી કરીને પાછા નાવમાં બેસી પેલે પાર જઈએ. સર્વોએ શ્રી યમુનાજીના દર્શન પરસ કરીને પેપાન કર્યા. સર્વોને કાનદાસે પેપાન કરાવ્યા. શ્રી યમુનાજીને દંડવત કરી સર્વો નાવમાં બેસી પેલે પાર પહોંચ્યા. સાર કરી પ્રભુજીએ સર્વતણી પૂછે છે ગામને ઠામજી, કોણ આવ્યા ને કોણ આવશે તેના લેવાય છે નામજી. પ્રભુજી પણ પોતાના સેવકની સાર સંભાળ લેવા પોતાના સેવક ગણને સાથે લઈને શ્રી યમુનાજી તીર ઉપર વૈષ્ણવના જૂથને તેડવા સામા આવ્યા. સજ્જન સોહાગી સામા મળ્યા. પ્રભુજીની દર્શન કરવાની લાલસા વાળા જીવોના ભાવનું વર્ણન શું થઈ શકે? એક એકની આગળ થઈ રહ્યા છે. તૃપાવંતને જેમ જલ મળે, બાળકને જેમ પોતાની માતા મળી જાય અને ધેનુથી છૂટા પડી ગયેલા વાછરુને પોતાની માતા મળી જાય ત્યારે તેના આનંદનો પાર રહે નહીં, તેમ સર્વ જૂથનો મીટનો મેલાપ થતાં જ એકબીજાને ભેટી રહ્યા છે, ચરણમાં નમી રહ્યા છે, શ્રીજીના ઓવારણા લે છે અને બંને કર જોડીને શ્રીજીની સન્મુખ ઊભા રહ્યા. શ્રી મુખ નિરખતા તૃપ્તિ થતી નથી. હર્ષાનંદમાં દેહાદશાનું ભાન ભૂલી રહ્યા છે. પ્રભુજી સર્વ સેવકજન ઉપર પોતાની સુદ્રષ્ટિ કરીને જોઈ રહ્યા છે. સેવકજનને પોતાના શ્રીમુખથી સર્વના કુશળ સમાચાર પૂછે છે. પ્રભુજી પોતાના સેવકજનની સાર સંભાળ કરી રહ્યા છે. પોતાના સેવક પ્રત્યેનો પક્ષપાત ભર્યો પ્રેમ સ્નેહ દર્શાવી રહ્યા છે. પોતાના સેવકજનને શ્રીમુખથી પૂછી રહ્યા છે. કયા કયા ગામના સેવકજનો આવ્યા છે તેના નામઠામ પૂછે છે અને હવે આવવામાં કોણ બાકી રહ્યા છે તેના નામઠામ સેવકજન આપી રહ્યા છે. આથી પ્રભુજી પ્રસન્નતા અનુભવી રહ્યા છે. સેવકજનને મનમાં મોદ માતો નથી. પ્રભુજીએ આજ્ઞા કરી, કશિયા, મોરાર, કાનદાસ, તમો સર્વો જૂથને લઈને નિજ મંદિરે આવો. ત્યાં સર્વનું ભલી ભાતે સમાધાન કરો. શ્રીજી નિજ મંદિરે પધાર્યા. સાથે સર્વ જૂથ પ્રભુજીના ગુણગાન કરવા ચાલ્યું અને સૌ નિજ મંદિરમાં આવ્યું. પ્રભુજીના દર્શન સુખ લઈને સર્વ ઉતારા પર ગયા. હવે આગળ લઉં, એમ તો છે મોટું હજી.
હા.
એ પ્રસંગ પૂરો કરી દે.
એ હા હા. શ્રીજીના નિજ મંદિરમાં જન્મોત્સવની સર્વ તૈયારી થઈ રહી છે. મંદિરમાં ચોક ચિત્રામણ થઈ રહ્યા છે. દ્વાર ઉપર નવજાત ભદ્રકના બંધનવાર લટકાવવામાં આવ્યા છે. ચોકમાં ચંદરવા તથા ઝુમખા ધજા પતાકાથી શણગારીને સુશોભિત કર્યો. પ્રભુજીને બિરાજવાની બેઠક સુથરી બનાવી છે. દ્વાર ઉપર નોબત નિશાન ગડગડી રહ્યા છે. જન્મોત્સવની વધાઈ વાગી રહી છે. શ્રીજી માટે સુંદર કેસરી વસ્ત્રાભરણ નૂતન તૈયાર કીધા છે. પ્રભુજી માટે સુખદ વૈભવ સિદ્ધ થઈ રહ્યો છે. સોંધા તેલ ફુલેલ વગેરે સિદ્ધ કર્યા છે. સુગંધીયુક્ત કેસરના જલના ગગરા તૈયાર કીધા છે. અબીલ, ગુલાલ, હલ્દી વગેરે સાજ તૈયાર કીધો. આ રીતે સર્વ મંગલમય વાતાવરણ દિસી રહ્યું છે. વૈષ્ણવ જૂથ વિવિધ પ્રકારની સેવા કાર્યમાં લાગી આનંદ મગ્ન બની રહ્યા છે. પંચમીના દિવસે વૈષ્ણવ જૂથ બધું આવી મળ્યું છે. શ્રીજીની પ્રાકટ્ય વધાઈના કીર્તન થઈ રહ્યા છે. હિંચ કીર્તન આનંદ કતોહલ કરતા સેવકજન ભાવ વિભોર થઈ રહ્યા છે. પ્રભુજી સેન સમયે પોતાની બેઠકે બિરાજી સેવકજનોને દર્શન સુખ આપી રહ્યા છે. નિજ અંગીકૃત જૂથ નિકટવર્તી સર્વજન શ્રીજીની પાસે ઊભા છે. શ્રીજી તેમને ખષ્ટીના જન્મોત્સવનો સર્વ પ્રકાર સમજાવી રહ્યા છે અને બ્રહ્મ મુહૂર્તમાં વહેલા આવવા કહી રહ્યા છે. સૂર્યોદય ઘટિકા 4 પહેલાં સર્વજૂથને આવવા આજ્ઞા કરી. આપ શ્રી ભીતર પધાર્યા. કશિયા રાજગર તથા મોરારદાસ સર્વજૂથને વિગત સમજાવીને સર્વ ઉતારા પર ગયા. ખષ્ટીના દિવસે વૈષ્ણવ જૂથ વહેલી પ્રભાતે નિજ મંદિરે આવીને ધોળમંગળ ગાઈ રહ્યા છે. કીર્તન સમાજ પ્રભુજીની પ્રાગટ્ય વધાઈનો જશ બોલી રહ્યા છે. નિજ અંગીકૃત જૂથ પ્રભુજીની ખાસાની સેવામાં લાગી રહ્યું છે. મંગળાના સમયે પ્રભુજી બેઠકે બિરાજી દર્શન સુખ આપી રહ્યા છે. મંગળાના સમયે જન્મોત્સવની આરતીનું સુખ લેતા સેવકજન અપરિમિત આનંદ લઈ રહ્યા છે. જેહો જેહોના નાદ સાથે પ્રભુજીનો જે જે કાર બોલવાના પુષ્પથી વધાવી રહ્યા છે. આનંદ કતોહલ કરતા નાચી રહ્યા છે. પ્રભુજી પાટ ઉપર બિરાજી રહ્યા છે અને સર્વ અંગીકૃત જૂથ પ્રભુજીને ફૂલેલ તેલથી શ્રી અંગ ઉપર મર્દન કરી રહ્યા છે. તે સમયની શ્રીજીના સ્વરૂપની શોભાનું શું વર્ણન થાય? સર્વ જૂથે ઉબટનો કરીને પછી કેસરી સ્નાનની તૈયારી કરી રાખી છે.
સર્વે જૂથ પાસે ઊભું છે. શંખનાદ, ઝાલર, ઘંટનાદ સાથે વિવિધ પ્રકારના વાજિંત્રો વાગવા લાગ્યા. પંચ શબ્દોનો ધ્વનિ થવા લાગ્યો અને કીર્તન સમાજ સુરીલા સ્વરથી પ્રાગટ્ય વધાઈની જસ બોલવા લાગ્યા. પ્રભુજીને સુગંધીયુક્ત કેસરના જલથી પ્રથમ કસિયા રાજગર તથા મોરારદાસ સ્નાન કરવા લાગ્યા. પ્રભુજી મુસ્કાઈ રહ્યા છે. કસિયા મોરાર તેને ભાવકો કે કેસર સ્નાન બડો અચ્છે લગે હૈ, તુમ યા ભાવ મેં મુખ્ય હો. કસિયા રાજગર તથા મોરારદાસ શ્રીજીના ચરણમાં પડી ગયા. રાજ, એ તો સબ આપકી કૃપા અરુ લીલા કે ભાવ કો દાન હૈ, જીવ યા બાત મેં કહાં જાને. પ્રભુજીએ કહ્યું, ધન્ય તમોને, ધન્ય ધન્ય. પછી સર્વ જૂથે પ્રભુજીને કેસરી સ્નાન જમણા ચરણના અંગુષ્ઠ ઉપર કરાવ્યું. પછી સોહાતા ઉષ્ણ જલથી પ્રભુજીને સ્નાન કરાવ્યું. આપશ્રીનું શ્રીઅંગ કસિયા રાજગરે તથા મોરારદાસે પીછ્યું. પછી આપશ્રી ભીતરમાં પધાર્યા. સેવક જૂથે અનહદ આનંદ લૂંટ્યો. પ્રભુજીના શ્રીઅંગનું દર્શન કરી સર્વ મંત્રમુગ્ધ બની ગયા. આ દર્શન તો દેવોને દુર્લભ છે, તે નિજદાસને સુલભ કરી દીધું. પ્રભુજી જન્મોત્સવનો સર્વ શૃંગાર વસ્ત્રાભરણ ધારણ કરીને બેઠકે બિરાજ્યા. કેસરી ધોતી ઉપરણા વગેરેથી શોભી રહ્યા છે. કોટી કંદર્પ લાવણ્યમય દર્શન થઈ રહ્યું. વૈષ્ણવો દર્શન સુખ લેતા તૃપ્તિ અનુભવતા નથી. વધુને વધુ દર્શન સુખની લાલસા વધતી જાય છે. કીર્તન સમાજ પ્રભુજીના વિવિધ જશનો ઉચ્ચાર કરી રહ્યા છે. તે સમયની શોભા અવર્ણનીય બની રહી છે. હિંચ કીર્તન સાથે વૈષ્ણવ જૂથ આનંદ કતોહલ પરસ્પર કરી રહ્યા છે. આપશ્રી ભોજન કરવાના સમયે ભીતર પધાર્યા. ભોજન કર્યા પછી બીડી બીડા આરોગ્યા. ત્યારબાદ આપશ્રી નિજ બેઠકે બિરાજ્યા. જન્મોત્સવનો સર્વસાજ આપશ્રી પાસે ધર્યો છે. નિજ અંગીકૃત જૂથ પાસે ઊભું છે. તે સમયે જન્મપત્રિકા ગુરુજી આવીને વાંચી રહ્યા છે. તે સાંભળી સર્વ સમાજ આનંદની લહેર ઉઠી. પ્રભુજીનો જેહો જેહોના નાદથી જય જયકાર કરવા લાગ્યા. પ્રભુજીને કશિયા રાજગર તથા મોરારદાસે ફૂલેલ તેલ, સોંધા, અત્તર વગેરે સમર્પ્યા અને ભાલ પ્રદેશ ઉપર સુગંધીયુક્ત તેલૈયા કુમકુમનું વિજય તિલક કર્યું. પુષ્પની માળા ધારણ કરાવી.
અને કેસરી એક લાઈનનો બડો ઉપરણો ઓઢાડ્યો. 64 પાનના સુગંધીયુક્ત બરાસના બીડા આરોગાવ્યા. દર્પણ દેખાડીને શ્રીજીને પ્રસન્ન કર્યા. જન્મોત્સવના આનંદના પ્રકારની આરતીની તૈયારી કરી. સુવર્ણના થાળમાં આરતી સાજીને કાનદાસ લાવ્યા અને આરતી ગોપાલદાસ તથા જીવનદાસે ઉતારી. ઈંડ્યા પિંડ્યા કરી રાયલુણ ઉતાર્યા, ન્યોછાવર કરી. શ્રીફળ, મિશ્રી ભેટ વગેરે સન્મુખ ધરીને સર્વોએ ચરણ સ્પર્શ કર્યા. અનહદ અલૌકિક આનંદ થઈ રહ્યો છે. સર્વ વૈષ્ણવ વૃંદને ચરણ સ્પર્શ કરવાની પ્રભુજીએ આજ્ઞા કરી અને સર્વ જૂથને અઢળક ભેટ ધરીને પ્રભુજીના ચરણ સ્પર્શ કરી કૃતાર્થ થયા. દ્વાર ઉપર નોબતના નાના પ્રકારના નાદ થઈ રહ્યા છે. બંદીજન તથા યાચક જન પ્રભુજીનો જશ બોલી રહ્યા છે. પ્રભુજીએ પોતાના ખવાસને સર્વ યાચક જનનું સમાધાન કરવા આજ્ઞા કરી. રઘા ખવાસે સર્વને મનગમતી પહેરામણી કરીને સંતોષ્યા. વ્રજવાસી જન શ્રીજીના દર્શન કાજે આવી રહ્યા છે. અનેક પ્રકારની ભેટ સામગ્રી, વસ્ત્ર વગેરે લાવીને પ્રભુજીના શ્રી ચરણમાં ધરી રહ્યા છે. પ્રભુજી સર્વ વ્રજજનનું પોતાનો ઉચ્ચિષ્ટ પ્રસાદ આપીને સમાધાન કરે છે. નિજ મંદિરના દ્વાર ઉપર કુમકુમના થાપા શ્રીજન લગાવી રહ્યા છે. આ રીતે સર્વ પ્રકાર આનંદોત્સવનો થઈ રહ્યો છે. પછી પ્રભુજીએ નિજ અંગીકૃત જૂથ વૈષ્ણવ જૂથનું સમાધાન કરવા કસિયા રાજગરને આજ્ઞા કરતા કહ્યું, કસિયા, સર્વને તેલ વાટો અને સર્વ જૂથ અમારી આજ્ઞા પ્રમાણે તેલ તિલક કરે અને પછી પ્રસાદની પંગત કરાવો. સર્વ જૂથે તેલ તિલક કર્યા. સર્વો એકબીજાને હળીમળી ખૂબ વહાલથી ભેટી રહ્યા છે. અનહદ અલૌકિક પ્રીત ઉપજી રહી છે. શ્રીજી સર્વ જૂથનો આનંદ નિરખતા મુસ્કાઈ રહ્યા છે. પછી સર્વે જૂથ પંગતે બેઠું. રસીલી સામગ્રી શ્રીજી આરોગ્યા તે સર્વેને ધરી. સર્વોએ અઘાઈ અઘાઈને પ્રસાદ લીધા. જલપાન કરી સર્વને બીડા બીડા શંકર ભંડારીએ લેવડાવ્યા. તે આનંદનું વર્ણન શું થાય? કસિયા રાજગર તથા મોરારદાસે શંકર ભંડારીને પૂછ્યું, ભંડારીજી, તમોએ તો અમારી સેવા વાટમાં તમારી સરાહના બીજી શું કરીએ? સોરી હો, હા, સેવા વાટમાં પણ કરી હતી અને પ્રસાદ લેવડાવી અમારા શ્રમનું નિવારણ કર્યું છે. પછી તો તમારું દર્શન ન થયું, તમારી સરાહના બીજું શું કરીએ? શંકર ભંડારી વાત સાંભળીને વિસ્મય થઈ રહ્યા. ઘણું અચરજ પામ્યો ને બોલ્યો, વૈષ્ણવરાજ, તમો જે વાત કરો છો તેવું તો હું કાંઈ જાણતો નથી. શ્રીજીની સેવામાંથી બહાર જવાનો સમય જ મને ક્યાં મળે છે? શ્રીજીના જન્મોત્સવની સર્વ તૈયારી કરવાની હતી અને સાથે વૈષ્ણવ જૂથ પધારે તેના સમાધાનની તૈયારી કરવાનું શ્રીજીએ કહ્યું હતું. હું તો મંદિર બહાર ગયો જ નથી. શંકર ભંડારી વાત સાંભળીને મનમાં સમજી ગયા કે મારા પ્રાણનાથની લીલા છે અને કહ્યું, વૈષ્ણવરાજ, તમારું ઘણું ઘણું વડું ભાગ્ય. શ્રીજી મારું સ્વરૂપ ધરીને તમારા ક્ષુધાના કષ્ટને નિવારવા માટે પધાર્યા અને પોતાના કરકમલથી તમો સૌને પ્રસાદ ધર્યો અને તમો તે પામ્યા. પછી સુખાડા થયા અને વાટ લાંબી છે તેમ જાણી શ્રીજી તમોને શ્રી યમુનાજીના પેલે પાર લઈ આવ્યા. ધન્ય વૈષ્ણવરાજ, તમારી અનન્ય ભક્તિને જેથી પ્રભુજીએ તમારી સાર કરી શુદ્ધ લીધી. આપ તો શરણાગત વત્સલ છે, પછી સેવકને ન જ પડે. શંકર ભંડારીની વાત સાંભળી કસિયા રાજગર તથા મોરારદાસ સમજી ગયા કે આ તો પ્રભુજીએ લીલા ચરિત્ર આપણને દેખાડ્યું અને સર્વજૂથ આ વાત પ્રસંગ સાંભળીને પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યા અને બોલ્યા, રાજના અંગીકૃત ભગવતી સાથે હોય પછી બીજું કષ્ટ શું પડે? સર્વ આપમેળે સિદ્ધિ થાય. માટે કાનદાસે ગાયું કે પુષ્ટિ ભગવતીના સાથમાં ગોકુલ જવાનું પ્રયાણ કરવું જોઈએ, જેથી માર્ગની સર્વ રીત ભાત જાણવામાં આવે અને પ્રભુજીની અસીમ કૃપાનું દાન થાય. શ્રીજીનું આ લીલા ચરિત્ર તો અલૌકિક અદ્ભુત ગણાય. ત્યારે ગોપાલદાસ બોલ્યા, જુઓ, આપણને પ્રત્યક્ષ પ્રમાણ તો દેખાડ્યું કે જાગ્યા ત્યાં તો શ્રી યમુનાજીના તીર ઉપર આવી પહોંચ્યા. ત્યાં જ મારું મન સમજી ગયું કે આ તો મારા વાલાની લીલા છે, લીલા. પછી સર્વ વિશ્રામ કરવા ઉતારે ગયા. ઉત્થાપનના સમયે શ્રીજી બેઠકે બિરાજી રહ્યા છે. તે સમયે સર્વજૂથ શ્રીજીના દર્શન કાજે આવ્યું. દર્શન કરી સર્વો શ્રીજીના વચનામૃતનું પાન કરવા બેસી ગયા. પછી શયન સમાના દર્શનની તૈયારી થઈ. જેથી શ્રીજીએ આજ્ઞા કરતા કહ્યું, તમો સર્વો શયન આરતીના દર્શન પછી પરવારીને આવો. કસિયાભાઈ તથા મોરારદાસને આજ્ઞા આપી, તમો સર્વનું સમાધાન રૂડી પેરે કરો અને પછી નિજ મંદિર આવો. આજે તમો સર્વ જૂથને અમારે પ્રકટ રાસનું સુખ આપવાની ઈચ્છા છે, તો સવેળા આવો. કશિયા મોરાર ઓચ્છવ 6 પ્રહરનો મનાયો ચાહીએ, જેથી સવેળા આવજો. પ્રભુજીની આવી આજ્ઞા સાંભળી સર્વે જૂથ આનંદમાં આવી ગયું. પ્રકટ રાસના સુખનો આનંદ માણવાની સર્વને તાલાવેલી લાગી રહી છે. ઉતારા પર સર્વનું સમાધાન થયું. પછી નિજ મંદિર સર્વે જૂથ આવ્યું. પ્રભુજીએ સર્વ જૂથને આજ્ઞા કરી, કે તમો એક રાસમંડળના રૂપમાં થઈ જાઓ. પ્રભુજી જુગલ સ્વરૂપે રાસમંડળ મધ્યમાં બિરાજી રહ્યા છે. તાલ, પખવાજ, ઝાંઝ, મૃદંગ અને વેણુનાદ થવા લાગ્યો. કશિયા રાજગર, કાનદાસ, મોરારદાસ, જીવનદાસ, લક્ષ્મીદાસ, ભાણ જેઠવા તથા કલબાઈ વગેરે રાજવીઓ રાસમંડળમાં જોડાઈ ગયા છે. પ્રભુજીની આજ્ઞા થતાં જીવનદાસ પ્રભુજીનો જશ ગૌરવવા લાગ્યા અને સર્વજૂથ રાસ હિંચ હમચીનો આનંદ લેવા લાગ્યું. સુરીલા કંઠ સાથે વાજિંત્રોના સુંદર સ્વર થવા લાગ્યા. પ્રભુજી સર્વજૂથની સાથે અવનવા સ્વરૂપ ધારણ કરીને સર્વને સુખ આપી રહ્યા છે. કશિયો તથા મોરાર પ્રભુજીની બાંય પકડીને ખૂબ જ રાચી રહ્યા છે. કુસુમની વૃષ્ટિ થઈ રહી છે. કોઈને કાંઈ બીજી વાતની ગમ પડતી નથી. દેહ દશા સર્વની વિસરાઈ ગઈ છે. શ્રીજીની લીલા અનંત અખંડ અગાધ છે, તો તે બીજું જાજુ શું લખાય? રાસનું સુખ લેતા વૈષ્ણવ જૂથ અનેરા રાગ રંગમાં આવી ગયું છે. પછી પ્રભુજીએ રાસ મંડળનું વિસર્જન કર્યું અને સર્વજૂથ આપની સન્મુખ બેઠું અને શ્રીજીએ સર્વોને પોતાનું અધરામૃત આપવા કશિયાભાઈ તથા મોરારદાસને આજ્ઞા કરી. સર્વજૂથ શ્રીજીના અધરામૃતનું પાન કરતા અલૌકિક દિવ્ય અનુભવનું સુખ માણવા લાગ્યા. પ્રભુજીએ પોતાના ચર્વિત તાંબુલનો ઓગાર નિજ અંગીકૃત જૂથને આપ્યો. સર્વની દેહ દશા અલૌકિક થઈ ગઈ અને આપશ્રીએ સર્વને આજ્ઞા કરી, હવે સર્વજૂથ પોતપોતાના સ્થાન પર પ્રસ્થાન કરો. પ્રભુજીની આજ્ઞા થતાં સર્વજૂથ ઉતારા તરફ પ્રયાણ કરવા તૈયાર થયું, પણ કોઈના ડગ ઉપડતા નથી. પછી શ્રીજીએ સર્વજૂથને પોતાની સુદ્રષ્ટિ કરીને સ્વસ્થ કર્યા અને સર્વજૂથ પોતાના ઉતારા પર ગયું. પ્રભુજીએ સર્વને પ્રકટ રાસનું સુખ આપી નિહાલ કીધા. તેનું વર્ણન શું લખાય? જીવનદાસ લખે છે કે આ સુખ આનંદ કોઈ જુગમાં મળી શકે તેમ નથી. જેવું નજરે દિસી રહ્યું છે તેવું વર્ણન કર્યું છે. ઓત્સવ મહોત્સવ અતિ ઘણા કેસર રંગના રોલજી, મનડાનું ગમતું મહાલીએ હૈડા કુપડ મેલજી, ફૂલ્યા ફળિયા રે ફળ પામ્યા રુદિયા રૂઠ શ્રી ગોપાલજી, ભોગ સંજોગ ભલ હવા જીવન જન પ્રતિપાલજી. અહીંયા મારી વાણીને વિરામ આપું છું. મારાથી.